આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના ચારક કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી.
સાથે સાથે વાત કરીએ જે જિલ્લા પંચાયતના જે ફેરવણી માટે જે ખર્ચાની વાત હતી, એની માટે તપાસ કમિટી નિર્માણી છે, એમાં કઈ આગળ કાર્યવાહી થઈ શકે?
હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું.
કેટલા દિવસમાં તપાસ પૂર્ણ થશે?
એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે. એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. હા, પંદર દી મહિનો તો ગણી લેવાનો, કારણ કે પંદર દિવસ તો
ત્યાં સુધી કઈ કાર્યવાહી નથી કરી જિલ્લા પંચાયતે?
કાર્યવાહી થશે?
કઈ બીજી કઈ કાર્યવાહી તમે પ્રાથમિક રિપોર્ટ કઈ તપાસ કરવાના હતા?
પ્રાથમિક તપાસ થઈ કે આટલો ખર્ચ થવો જોઈએ કે ન થવો જોઈએ?
ના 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 હજી એને શરૂ કરી છે તપાસ, એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો. પણ આ સીએમનો કાર્યક્રમ જે છે તેર તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયામાં એમ કે વીસ તારીખની આજુબાજુ માગશું એમની પાસેથી,
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તો લાગે કે ખર્ચો વધારે છે એમ.
બીજી આ જે બીજી આ જે પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે, કોના આદેશથી ચૂકવવામાં આવ્યા છે?
આપણે માગશું. એ તો બાંધકામના એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે, એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી. અમને કારોબારી સમિતિ છે, અમે કામને મંજૂરી આપીએ છીએ, બાકી ચૂકવણું કરવું, પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય.
એટલે મંજૂરીમાં આવ્યું ત્યારે એવું કઈ તમને
અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે, ચોરાસી લાખ સામે.
એમાં અલગ અલગ જવાબ આપવામાં આવે છે. માનો કે જવાબમાં એવું આપ્યું કે ઓગણીસ લાખ ચૂકવ્યા, તમે એમ કહો છો સત્તર લાખ ચૂકવ્યા, ડીડી એમ કહે છે બાવીસ લાખ ચૂકવ્યા. વાસ્તવમાં ચૂકવ્યા કેટલા?
એટલે બાવી માની લ્યો બાવી એને વીસ લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટને બધું ટેક્સને કપાતા એમને ઓછા જ પૈસા મળતા હોય ને.
પણ વાસ્તવિક મેં ચૂકવ્યા કેટલા એના તમામના જવાબ અલગ અલગ આવે છે. કંપનીને કેટલા ચૂકવ્યા એ તો એક તો આંકડો હશે ને,
હા, એ તો પરફેક્ટ જ હોય ને આંકડો તો જે ચૂકવા હોય.
અને ખર્ચો કેટલો થયો છે?
ખર્ચો તો ચોરાસી લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે એ આપણે ત્યારે વાત ના ના ચોરાસી લાખ રૂપિયાના બિલો રજૂ થયા છે.
એક કરોડ ને પાંચ લાખ ઉપરનો ખર્ચો છે ટોટલ. તમે લોકો મુસદ્દા તૈયાર કરીને જવાબ આપ્યો, એમાં ટોટલ જે તમે માનો છો એમાં એક કરોડ પાંચ લાખ ઉપરનો ખર્ચો.
હા, અધિ જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસેથી જ લીધા ને, કાર્યપાલક ઇજનેર પાસે જવાબ લીધો કે ભાઈ કેટલોનો ખર્ચો થયો છે, તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, એટલે એમાંથી જે કપાતા બાદ થયો હોય ને રકમ,
બીજી આનો ખર્ચ
સામાન્ય સભામાં એક કરોડ ને પાંચ લાખ મંજૂર કરી દેવામાં.
ના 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 ના
બીજી આનો
તમને એવું લાગે છે
ચોરાસી લાખ રૂપિયા.
ખર્ચો આનો ખર્ચો કારોબારીમાં આવે કે ન આવે મંજૂરીમાં?
ભ્રષ્ટાચાર થયો છે
કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે
બરોબર.
પણ એમ નહીં, હવે આ
છે. પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે. અને આ જે જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે, ટેન્ડરથી નથી થયેલો. કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ લાખ કે બે લાખના જ બધા બિલ હોય.
એટલે એ
સામાન્ય સભા પછી તમે કઈ અભ્યાસ કર્યો? તમે એમ કહેતા કે અમે અભ્યાસ કરશું, તમે અભ્યાસ કર્યો કઈ
કારોબારી
હવે એમાં એમાં તમારી વાત સાચી છે.
કમિટી સિવાય?
અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે, અમે એની પાસેથી વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે, એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું, અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું.
પ્રાથમિક વચગાળાના રિપોર્ટ
અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે, પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું. હજી તો એને તપાસ શરૂ જ કરી છે, કારણ કે અત્યારે કમિટીમાં અધિકારીને જ મૂક્યા છે.
આ કમિટીમાં કોણ કોણ છે? એટલે અધ્યક્ષ કોણ છે? એટલે કોણ કોણ, ક્યાં અધિકારી?
વંકાણી સાહેબ છે ને જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના, એને તપાસ સોંપી છે.
કોઈ પદાધિકારી શા માટે નહીં?
એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માગતા જાય.
તો આ ડેપ્યુટી ડીડીઓ નથી કરતા તપાસ?
ના, ડેપ્યુટી રેડિયોની જરૂર નથી. ડેપ્યુટી રેડિયો છે એનો વિષય નથી. આ વિષય છે બાંધકામના જ અધિકારીનો છે ને, એટલે આપણે આપણા અધિકારીને ન સોંપી શકીએ. આપણા અધિકારીએ ખોરાક કર્યો એટલે બીજા ડિપાર્ટમેન્ટના અધિકારી.
તમને લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ ભ્રષ્ટાચાર થયો છે આમાં?
તપાસ જો તપાસ કરીને રિપોર્ટ આવે તે પછી આપણે કહી શકીએ ને.
કમિટી બનાવી એટલે લાગે તો
ચૂંટાયેલા પદાધિકારી
બીજી
ખરી કે
તમે ભ્રષ્ટાચાર
બધા જે બિલ બીજી જેટલા બિલ મૂકવામાં આવ્યા છે, અમુક બાર બાર લાખના છે, અમુક દસ લાખના છે, અમુક પંદર લાખના છે, તો એ જે બિલ આપે જોયા છે કેટલા લાખના છે?
કારણ કે
અને પંદર લાખ થી ઉપરના હોય તો તમે કીધું કારોબારીમાં આવે, તો પંદર લાખ ઉપરના બિલ કેટલા?
ના ના ના, પંદર લાખ તમે એવા બિલ નથી એકે, એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા, ચૌદ લાખ આમાં ગયા, છ લાખ આમાં ગયા, સોળ લાખ આમાં ગયા, એવો એને ટોટલ આંકડો આપેલો છે. કોઈ પંદર લાખનું કે એવું બિલ નથી. અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય, બિલ તો ડિપાર્ટમેન્ટ પાસે જતું હોય, અધિકારી જેનું ચૂકવણું કરતા હોય, બિલ અમારી પાસે ન આવતું.
તમે કીધું પંદર લાખ ઉપરના કોઈ પણ બિલ હોય
પંદર લાખ ઉપરના કામની મંજૂરી અમારી પાસે આવે.
સિંગલ બિલ પંદર લાખ ઉપર હોય તો એ
તો એ તમારી પાસે આવે ને, તો અમુક અમુક કામ પંદર ઉપરના હશે.
હા, પંદરના નથી. તમે આ તમારો વિષય નથી, તમે જે વાત કરો છો યોગ્ય કરો છો, હું એવું નથી કહેતો.
હા,
આ બિલ એને માની લ્યો લાખ ને બે લાખ, લાખ ને બે લાખ એવી રીતે કરીને ચૌદ લાખ કે પંદર લાખ થયા હોય, એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને, એને ભેગી રકમ કરીને તમને આપેલી છે.
બરોબર. એટલે મૂળ આ જે બિલ છે એ કઈ કારોબારી નહીં આવે એવું તમારું કહેવાનું થયું ને?
ના, કારોબારી ન આવે, ન આવે, ન આવે. બિલ તો આમ થાય અમારી પાસે ન આવે, પણ પૈસાની મંજૂરી અમારી પાસે આવે. હે, મેં ઢોરવાની વાત નથી, અધિકારીઓને જ એને સત્તા છે ને.
ભ્રષ્ટાચાર નીકળે તો કેનો વાંક એમ,
હા,
જવાબદાર કોણ?
જવાબદાર કોણ?
તેને અધિકારી જ ફિટ થાય ને એમની અંદર, અધિકારી ફિટ જ થાય ને, સસ્પેન્ડ એ
હા, એમ.
તો શા માટે ખાલી અધિકારીને તપાસ આવી, કોઈ કોઈ પદાધિકારી સાથે કેમ નહીં?
થાય અને બધુંય થાય. પદાધિકારીને પદાધિકારીની આમાં ક્યાંય આવતું જ નથી લાગે વગેરે. ચૂકવણું જે છે અમને અમે મંજૂરી આપી છીએ, અમે કામને મંજૂર કરીને આપી દઈએ છીએ.
મંજૂરી આપી તો ખબર તો
હા,
પણ જે કામ
હોય કે આટલો ખર્ચ ન
તમે
થયા છે એ નબળા થયા
થવો જોઈએ.
અમે ત્યાં મંજૂરી જે આપી હોય, આ જે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત એક પોસ્ટ ઓફિસ છે.
એ તો પદાધિકારીમાં આવે કે નહીં ચેક કરવાનું? બીજી
સરકારશ્રીના સરકારશ્રી વિભાગમાંથી જે મંજૂર થઈને આવે એને અમારે બહાલી આપવાની છે. ત્યાંથી માની લ્યો પાંચ ટકા એ બહુ મંજૂર થઈને એવું, એ પાંચ ટકાને અમે બહાલી આપીએ છીએ.
એ તો
એવું રિસ્ક અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો. અમે મંજૂર કરીએ છીએ પણ એના નિયંત્રણ નીચે, સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે અમે મંજૂર કરીએ છીએ.
કારોબારી સમિતિ મંજૂર કરતા પહેલા કઈ જોવે કે મંજૂર કરી દઈએ?
ના ના, જોતા જ હોય ને આવતું. પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે, પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે.
તમારે ખાલી મંજૂરી આપવાની
આજે અમને એવો પાવર નથી, કોર્પોરેશન જેવો પાવર નથી. તમે જે પ્રશ્ન કરો કોર્પોરેશનને,
માનો કે એવું કામ ન થયું હોય તો તમે એક્શન તો લઈ શકો ને.
હે હા હા તે લઈ જ છે ને.
નબળું કામ થયું, જે નબળા કામ થયા,
આમાં વિષયની અંદર નબળા કામો હતા, થોડાક નબળાની જે ફરિયાદ આવી સદસ્ય તરફથી અને તમે મીડિયાવાળાએ ફરિયાદ આપી તો અમે બરાબર એ કામને તોડાવી નાખ્યા, એનું પેમેન્ટ
પણ આ આ આ
પણ જિલ્લા પંચાયત
નથી કર્યું.
મોટું છે, હજુ કઈ કાર્યવાહી કેમ ન કરી આમાં?
સ્થળાંતરમાં જે આટલું મોટું બિલ આવ્યું એમાં જે નબળું કામ અથવા તો જે કામ હકીકતમાં નથી થયા એની સામે તપાસ થવી જોઈએ, એની સામે કાર્યવાહી કરવામાં આવશે તમારી?
હા, કરીએ જ છે ને.
ને હજુ કઈ કાર્યવાહી તો
કેમ કે તમે એમ કહો છો પદાધિકારીની કોઈ
કોઈ પણ
કરી નહીં.
જવાબદારી નહીં, તો આ કામ થયું છે કે નહીં એ તો ચેક કરવાની જવાબદારી છે કે નહીં?
કોઈ પણ ફરિયાદ, હા, કોઈ પણ ફરિયાદ અમને મળે કે આ કામ નબળું થયું છે એટલે અમે એની તપાસ કરાવડાવીએ છીએ અને એનું પેમેન્ટ રોકી દઈએ છીએ. ભવિષ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું, બીજી વાર કામ કરાવડાવ્યું.
હા,
એવું નથી, કામ તો કરવું જ પડે ને બીજી વખત.
નવા જિલ્લા પંચાયતની જે સમય મર્યાદા છે કામની એ પણ પૂરી થઈ ગઈ છે, હજુ સુધી કામ બિલ્ડિંગ બન્યું નથી.
હજી એની મુદત પૂરી નથી થઈ, પણ એને લેટ કામ થયું છે. એને મુદત વધારવા માટે અમારી પાસે કાંઈ આવ્યું નથી, કામ થોડુંક ડિલે થયું છે. જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો તોય પૂર્ણ નહીં કરી શકે, સમય તો ઘટશે જ એને. પણ એના બે ત્રણ કારણો હતા. એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી. જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને ચાર પાંચ મહિના લેટ બિલ્ડિંગ મળ્યું, ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયા નહોતા. શિફ્ટ ન કરી ત્યાં લગન ડિમોલેશન નહોતું થાય. પછી એક કેન્ટીનની અમારી મેટર હાલે છે, કોર્ટ મેટર હાલે છે, એ એ પછી અમારે એવું કર્યું, કોર્ટ મેટરને કારણે ડિલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું, એટલી જગ્યા છોડીને ઊભું કર્યું. અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું, પણ કોર્ટ મેટરના હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી. કોર્ટે જે એને સ્ટે આપ્યો હોય, હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ, એટલે આપણે નજીક લઈ એને પાંચ છ મહિના તો એમ ડિલે થયું છે,
જિલ્લા પંચાયતનું કામ કઈ કંપનીને આપવામાં આવ્યું છે ને કેટલા મહિનાથી લેટ ચાલે છે?
પાંચ છ મહિના લેટ થયું છે. એમાં બધા કારણો છે કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું.
કઈ એજન્સીના કામ આપ્યું?
બિલ્ડિંગ એનું નામ શું હતું? સુરતની એજન્સી છે, કેવું સુરત બિલકોન બિલકોન કરીને એક સુરતની એજન્સીને આપેલું છે.
આખું નવું બિલ્ડિંગ ક્યાં સુધીમાં ડેડલાઈન તૈયાર થઈ જશે?
એને તો આમ તો અઢાર મહિનાની મુદત હોય તૈયાર કરવાની, પણ અઢાર મહિનામાં તો છ મહિના મેં કીધું એમ થોડાક લેટ આના કારણે ગયું છે, કારણ કે એમાં એનોય વાંક નથી. આવો આપણે એને બિલ્ડિંગ ખાલી કરીને દઈ તે થાય ને, આપણે કોર્ટ બિલ્ડિંગ મળતા આપણે પાંચ મહિના લાગ્યા.
નહીં, એ તો બરોબર. હવે ક્યાં સુધી તૈયાર થઈ જશે? બે હજાર છવ્વીસમાં, સત્યાવીસમાં?
બે હજાર છવ્વીસમાં તો તૈયાર થઈ જ જાય ને એમ.
બીજી આપે આપે કીધું કેન્ટીનનો એક કોર્ટ કેસ ચાલે છે, તો જ્યારે નવું પ્લાન મૂક્યો, જૂનું બિલ્ડિંગ પાડી નવું બિલ્ડિંગ બનાવવાનું, ત્યારે આપણને ખબર નથી કે આ કોર્ટ કેસ ચાલે છે તો આ નવું કામ ચાલુ ન કરાય, અથવા તો એ કેસ પતે પછી નવું કામ ચાલુ કરાય, પછી કોન્ટ્રાક્ટ દેવાય એમ.
હા, ના ના, પણ તો તો ડિલે થતું હોય ને, એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે, પણ આપણે એને બદલે તો પાંચ દસ મીટર નજીક લઈ લીધું એમ. આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે, પાછળ દસ મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું, એટલે એના કારણે હાવ નથી ડિલે થયું. ડિલે થવાનું કારણ એ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું. શિફ્ટ ક્યાં કરવી? આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય, આવડા મોટા કર્મચારીઓ, એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં, તો દસ જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય. એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું, પણ આપણને કોર્ટે બહુ મોડી મંજૂરી આપી એમ.